ઓકે.
Ahmedabad માં એક રૂપિયામાં સેન્ડવિચ મળતી હતી.
ઓહો, Ahmedabad માં એક રૂપિયામાં વેચ, ઓ.
આલુ મટર અને ચટણી સેન્ડવિચ.
ઓકે.
વેજીટેબલનો સવા રૂપિયો અને અમારી જે આ વાસુકાકા સ્પેશિયલ છે ને, એના ત્રણ રૂપિયા.
હા. ત્રણ રૂપિયા.
હા, એટી ફોરમાં. એનું સ્થળ હતું Sales India opposite Popular House, I C I bank છે ને, એની જોડે, પોપ્યુલર હાઉસની નીચે.
ઓકે. ઓકે. Popular house.
હા, તો એ ત્યાં મેટ્રો લાઈન આવી એટલે અમે અહીં શિફ્ટ થઈ ગયા.
હમ. અને અત્યારે રેગ્યુલર સેન્ડવિચ કેટલાની છે?
રેગ્યુલર સેન્ડવિચ એંસી રૂપિયાની છે.
હમ હમ.
તો ભાવમાં કોઈ કરવાનો નહીં અને માલમાં ચોરી નહીં કરવાની. ભાવ કરશો તો માલમાં ચોરી થશે અને એ ચોરી શીખવાડનાર જ કસ્ટમરો. હા, ચોરી કરવી પડે ને તો જ પોસાય ને, કે નહીં?
શું ને?
કે કાકા શું ભાવે આપશો, શું ભાવે નહીં આપો, પણ નહીં કોણ જોરદાર.
આટલી સ્પાઈસી ખાઈ શકો છો તમે?
આરામ.
ચાલે. જોઈ લે ભાઈ. હા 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 હા.
આમ તો મોસ્ટ ઓફ બધામાં વોઇસ તો મારો જ છે. અમુક
હમ હમ.
કેવી હતી સ્લાઈસ? બુઆજી પૂછ્યું.
બે સ્લાઈસ બનાવો ને.
લસણ બસણ આમ લાગ્યું ને કે ખાધી મેં?
બે સ્લાઈસ.
બે સેન્ડવિચ, ત્રણ સ્લાઈસ,
ત્રણ પાણી બોટલ.
ત્રણ બોટલ, પછી
બસ પૂરું.
ત્રણસો દસ. જય વિહતમાં. લે,
ગંદુ નથી.
ગંદુ હોય તો ધંધો પણ ના હોય ને.
એ જ તો.
પછી હાલ દેજો, કેમ ચિંતા કરો છો? બહુ ચિંતા લોડ નહીં લેવાનો. જય વિહતમાં. પેલા પૂરી કરી દો ને, પાણી પીશો તો પૂરી નહીં જાય. તો પાણી પીશો તો વધારે તીખું લાગશે મોટા ભાઈ, સાચું કહું છું.
શોર્ટ લઈ લો, પછી કાકા આવે ને તો કાકા જોડે વિડીયો બનાવી દો,
હા.
હવે તો કરી દઉં, હું તો લાલ લીલી
હો ને.
યસ.
ચટણીમાં દઉં એટલે જ આમ તીખો.
અહીંયા આશ્રમ રોડ હતો.
તમે તમે એમના સન છો તમે બધા? ઓકે.
કામ ચાલુ થાય એટલું આવી ગયું, બીજું આવી જાય એક દિવસ, એક બે દિવસ.
પણ લિટરલી બધા કહે છે કે વસુ કાકા બહુ જ એંગ્રી છે કે.
કાલે તમારે ક્યારે જોઈ છે?
શું કે મેડમ?
વસુ કાકા બહુ એંગ્રી મેન છે એમ કે બધા.
એટલે
ગુસ્સા વાળા છે એમ.
ત્યાં પેલા ડ્રેસિંગ કરવું પડશે, ડ્રેસિંગ ચાર્જ સમજાવે બેકરી પડે છે ને,
છે કે નહીં?
પ્રેમનો ગુસ્સો છે મેડમ.
એટલે વચ્ચે વચ્ચે મૂકી દેવાના એમ, વચ્ચે ફૂટિંગ વચ્ચે જગ્યા હોય ને ઢગલા કરી દેવાના, બહાર નહીં કાઢવાના.
એ કસ્ટમર છે ને પ્રેમથી ખાય ને એનો ગુસ્સો છે. પૂછો કેમ?
કેમ?
કે તમે શાંતિ રાખશો ને એટલું હું સરસ બનાવીશ,
હા.
હા,
મને હેરાન ના કરો બસ. નહીં આવે મોટા ભાઈ, ચિંતા ના કરો. બીજું એસી
એક ફેન્ટા આપી દેજો.
એસી પેલે ક્યાં ગયા હતા મોટા ભાઈ? આ ભાઈ પૂછો, મેં બૂમ મારી? એ ભઈલા બૂમ મારી કે તો નેપકિન. એક ચમચી તમે ખાઓ ને એક ચમચી હું ખાઉં.
ના બાપા, મારથી ના ખવાય.
બોલો, એક સેન્ડવિચ ખાધી, બે સ્લાઇસ ખાધી, એક સેન્ડવિચ પાર્સલ, એક ફેન્ટા પીધી ને એક પાણીની બોટલ.
સખત.
હજી કરો, એક હજી કરતો તિરંગા.
તિરંગા કેટલાની છે?
લેવું તો લઈ લઈએ. શું લેવું છે?
સિંગલ સ્લાઈસ આવે છે ચાલીસ રૂપિયાની, સેન્ડવિચ છે સો રૂપિયાની.
તિરંગા.
એમાં ત્રણ સ્લાઈસ આવે, પેલી સિંગલ સ્લાઈસ આવે.
ઓકે.
હે ને?
હું તો એટલું નહીં ખાઈ શકું.
એવું નહીં કરવાનું, વિડીયો ઉતારીને તીખું નહીં ખાવાનું. કઈ કહેશો કે રીતના? બોલો ભાઈ, કેવું રહ્યું? હા,
સરસ.
સરસ સરસ.
મજા આવી?
રબડી નાખી હતી.
આબુની રબડી હતી
નથી નાખવાનું,
આમ,
ગળ્યું નહીં ખાવાનું.
ગળ્યું ગળ્યું નહીં ભાવતું.
એટલે આમ ટેસ્ટમાં કેવું રહ્યું?
ટેસ્ટ તો સરસ હતો,
ટેસ્ટમાં સર
હા,
સેન્ડવિચ તો સરસ હતી.
તો બહુ ના ખાઈ શકીએ. આટલું ગળ્યું તો અમે ખાતે
હો.
હેવી પડી જાય. કેટલા થયા? બાપ રે.
વાહ.
નોખી દે હજુ એક ચમચી છે.
હાથ ના.
અરે હું ના ખાઈ શકું.
વાસુ કાકાના ત્યાં છેલ્લા ત્રીસેક વર્ષથી હું સેન્ડવિચ ખાવા આવું છું. મારી ફેવરેટ સેન્ડવિચ છે વેજીટેબલ મસાલા, અને એમની જે પેલી સ્લાઇસ આવે છે ગાર્લિકવાળી, એ તિરંગા સ્લાઇસ, એ પણ મારી ફેવરેટ છે. અત્યારે તો કોઈ ભીડ નથી, પણ એમની જ્યાં પોપ્યુલર હાઉસમાં એમની જ્યાં જૂની હતી લારી, ત્યાં આના કરતાં પણ વધારે સારું ચાલતું હતું અને બહુ સરસ ચાલે છે આમની સેન્ડવિચ. હું લગભગ ત્રીસેક વર્ષથી ખાઉં જ છું અને મજા આવે છે. અને જો અહીંયા ઊભો રહેવાનો ટાઈમ ના હોય તો અત્યારે જેમ પાર્સલ કરાવવા આવ્યો એમ પાર્સલ કરીને જાઉં છું.